માળા વાળો ફોટો છે, માળા વાળો ફોટો,
તો ગાઈસ, તમે જોઈ શકો છો, આ બનાવે છે ચિપ્સ.
માળા પકડી હાથમાં.
આજે રહ્યો છે એટલા માટે એને ચિપ્સ ખાવાનું મન થયું તો ચિપ્સ બનાવે છે.
એ હારું, એ કેટલા તે કેટલા ભાવ
તો તમે જોઈ શકો છો, બટેટાને છોલે છે.
ને ઓલો ત્રણસો નો. હા, બાકી એના મેં એના મેં સાડા ત્રણસો જ કીધા હતા, ઓલા ત્રણસો.
નબીન વાત કરે છે.
બધી જગ્યા નોખા નોખા ભાવ કરે.
તો વાંધો નહીં. કીધા ને
હા, કીધા છે પૈસા.
આ લોકો લૂંટવા.
એ કે મારે ભેગી લેવી હોય તો સો હાથ. મેં કીધું તો તને કે કર દે ઈ ભાવ. હા હા, એ હારું.
તો તો ઈ બટેટા લઈ આવો તો ઓલી લેતું આવે ને તપસીર.
ઠીક છે
હે, લઈ આવ્યો? બધુંય લઈ આવ્યો હોય કા? ખાવું તો બધું ખાવું,
લઈને રોટલી કરી નાખ.
મારું હાર ખાવ.
બેઠી બેઠી
તો હવે આ બેન પ્લેટ ઉપર ચડીને રોટલી કરે છે.
ઓલું ચાલુ કરી દીધું
અસલ તેલ ચાલુ કરી દે.
અરે, તમે બદનામ થયા છે, અમે બહુ. તો ગેસ થઈ ગયું છે રેડી ચિપ્સનો. બેન રોટલી કરે છે. થઈ ગયો છે ગેસ ચાલુ. તો હવે એમાં નાખશું આપણે તપસીર. તપસીર નાખીને એને હલાવી નાખશું અને પછી એને તળી લેશું તેલમાં.
તપકીરમાં શું ખબર છે?
શું આવે?
હમ
શિંગોડાનો લોટ.
અબે ગલાલ ગલાલ
હો,
બસ હવે રેવા દો.
ગલાલમાં જ આપે અમારે.
નો આપે કે.
શરત મારી વાત ઉપર.
ઈ ગલાલ છે.
હા, ગલાલ કે આ તપકીર કે શિંગોડાનો લોટ કે આ બધું એક જ.
તને કોણે કીધું
સ્વામીને
એવું હોય?
તે દી છે ને ગલાલ દેતો હતો, એ આ આમાંથી આવ્યો. હું આ કામ કે આ બધું એક જ આવે.
મારા તપસીર કે કા
અમુક તપકીર કે, અમુક શિંગોડાનો લોટ કે,
હા, શિંગોડાનો લોટ
અમુક ઓલું કે
લાગે એના જેવો શીકણો શીકણો
ગુલાલ.
ગુલાલ.
ગુલાલમાં યાદ આપે
આમ ન કરે કોઈ દી.
તો
પેલા પાણી ઓલું કરીને પછી નખાય. પાણી ધોય ને એટલે કડક બટેટા થઈ.
એકદમ
નાની નાની વાત
બોલો તો હબાવે.
એ તો
એ બંધા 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 નકરાળી ઓલીને બોલાવી, રંભાને રંભાને બોલાવી, રંભાને. બોલમાં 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 તો બોલમાં બોલમાં બોલમાં.
તો આ છે ઘીવાળી રોટલી. ઘી અમારા ઘરનું છે, પ્યોર વેજીટેબલ નથી, પ્યોર ઘી છે. ને આ બને છે રોટલી.
અમારે પંદર ભેહું છે.
અમારે પંદર તો ભેહું છે, અમે બે ત્રણ કિલો તો ઘી વેચીએ છીએ દરરોજનું. તો ગાઈઝ લેવું હોય તો આ નવસો રૂપિયાનું કિલો ઘી છે. કોમેન્ટ કરજો લેવું હોય તો. યા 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 યા, આનો ઝીબડો તો જો, ઝીબડો આનો કાપી નાખ્યો હું. તો ગાઈઝ આ રોટલી છે ને રોટલીને આપણે છોડવશું.
એટલે આ તો દેવલા ઉભો રહો, રંભાને બોલાવું.
બોલની હું વારો થા બોલ. અને મંદિર પાછળ મૂક્યા તો દીવલા ભલે ખાઈ જાય. મંદિર પાછળ મૂક્યા આવે ને ભલે ખાઈ જાય. બહુ ઝીબડો હાલે ને તારો. ઉભો રે, આગળ બોલાવું. ઉભો રે તું, બે મિનિટ ઉભો રે. તારે બે મિનિટ આડી મંદિર પાછળ મૂક્યા આવું. જો તું બહુ તોફાન કરે ને, બે મિનિટ ઉભો રે, ઉભો રે, ઉભો રે તું. હા થાય કર લે, ઉભો રે આગળ. હા તો હાલ ઉભો થઈ જાય, હાલ હાલ મૂકી જાઉં. હાલ આગળી જોની તને આડી એની ઘરમાં જોની આગળી તું આડી હેડી જોને વાય જાય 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 જાય. આય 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 આય. અમારે વાંસળી ઓલું મૂકવું જ જોઈએ, ગાય ગાય છે આમ.
એટલે
ઉભો રહો તો, ઉભો રહો, ઉભો રહો, આઈડિયા ઉભો રહો.
નીવલો કે હું હું કઈ કે હા કરી બોલ.
એ મૂકી આવે મંદિર પાછળ.
દીવલા.
દીપલા કેતોય ને કેતોય ને કેતોય ને કે બોલતા.
ગાઈસ, તમે જોઈ શકો છો આપણી ચિપ્સ રેડી થઈ ગઈ છે. તેને લાલ થવા દેવાની, લાલ થઈ ગઈ છે. નાદેવભાઈ ખાઈ રહ્યા છે ચિપ્સ. હવે તેમાં મસાલો કરશું.
ખાલી.
તમે તો ફેમસ થયા રે, અમે બદનામ થયા રે.
ઓલા ટોપી પાઈને ગયો ને વિશે જોજે.
ચાલ.
ઓલી ટોપી વળગે ન્યા.
હમ.